Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, મગની દાળમાં દહીં નાખી અને તમે કોઈ રેસિપી બનાવી છે? ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બને છે. તો ચાલો રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા મગની દાળ લઈશું. અહીંયા આપણે ફોતરા વગરની મગની જે છડી દાળ આવે છે, પોલિશ કરેલી, એ દાળ લીધેલી છે અને જોઈ એકદમ ચોખ્ખી કરી લીધી છે. આ દાળને પહેલાં આપણે સરસ રીતે ધોઈ લેવાની છે અને પછી થોડું પાણી નાખી અને થોડી વાર માટે પલાળી દેવાની છે. તો આ રીતે બે થી ત્રણ વખત પાણી નાખી દાળને ખૂબ સરસ રીતે ધોઈ લઈએ. હવે આપણે એમાં દાળ ડૂબે એટલું પાણી નાખીશું અને ઢાંકણ ઢાંકી અંદાજે દસક મિનિટ સુધી સારી રીતે પલળવા દઈએ. અંદાજે દસક મિનિટ પછી દાળને આપણે ચેક કરી લઈએ. જુઓ, દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તમે કોઈ પણ દાણો લઈ અને આ રીતે કટ કરશો એટલે આસાનીથી કટ થઈ જશે. એનો મતલબ છે કે દાળ સરસ રીતે પલળી ગઈ છે. અને અમસ્તાઈ મગની જે આ ફોતરા વગરની દાળ છે એને પલળતા બિલકુલ વાર નથી લાગતી. હવે આપણે આ દાળની અંદરનું જે પાણી છે એને કાઢી લઈએ. ત્યાર પછી એક મિક્સર જાર લઈશું અને દાળની મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. હવે થોડી કોથમીર ઉમેરી દઈએ અને એક લીલું મરચું ઉમેરી દઈએ અને ત્યાર પછી ઉમેરીશું એક વાટકી જેટલું દહીં. આ દહીં છે એ બહુ ખાટું પણ નથી અને સાવ મોળું પણ નથી, એ રીતનું મેં લીધેલું છે. તમારી પાસે જો ખાટું દહીં હોય તો તમારે અડધું દહીં લેવાનું અને એમાં અડધું પાણી ઉમેરવાનું. હવે ઢાંકણ ઢાંકીશું અને ખૂબ સરસ રીતે એકદમ ફાઇન પેસ્ટ બને એ રીતે પીસી લઈશું. હવે જુઓ, આ રીતે આપણે એકદમ સરસ રીતે દાળને પીસી લીધી છે. તૈયાર થયેલી મગની દાળની પેસ્ટને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. દાળને પીસવા માટે આપણે અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો નથી, માત્ર દહીંની જે ભીનાશ છે એમાં જ સરસ રીતે પીસી લેવાની છે. ત્યારબાદ તૈયાર થયેલા મિશ્રણમાં આપણે બે ચમચી જેટલો રવો અથવા તો સૂજી ઉમેરીશું. તમારી પાસે રવો કે સૂજી જે કાંઈ અવેલેબલ હોય એને ઉમેરી શકો છો. અને એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. જુઓ, આપણું બેટર આ રીતની કન્સિસ્ટન્સીમાં બનીને તૈયાર થયું છે. હવે આપણે આ મિશ્રણની અંદર રવો ઉમેરેલો હોવાથી થોડી વાર માટે રેસ્ટ થવા દેશું. તો અંદાજે પાંચેક મિનિટ સુધી સારી રીતે રેસ્ટ થવા દઈએ, જેથી રવો સરસ રીતે ફૂલી જાય. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું બે મીડિયમ સાઇઝના ટમેટા, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ ત્રણ ચાર જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે ચાર ભાગમાં વહેંચી લઈશું અને ટમેટાને અહીંયા બે ભાગમાં વહેંચી લઈએ. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલને આપણે બ્રશની મદદથી ફેલાવી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સંતળાઈ ગયા છે.
અને ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈએ. હવે આપણે મસાલા મેકર લઈશું. તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી ચટણી એકદમ ખાટી અને મીઠી બને છે. ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો. તો અહીંયા જો તમને ચટણીનો ટેસ્ટ ગળ્યો ન ફાવે તો તમે ગોળને સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. જુઓ, ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈ પણ ફરસાણની સાથે એકદમ ટેસ્ટી એવી લાગે છે. થોડી વાર પછી આપણે ચેક કરી લઈએ. જુઓ, થોડી વાર રેસ્ટ થવાથી રવો ખૂબ સરસ રીતે ફૂલી ગયો છે અને મિશ્રણ થોડું ઘાટું બન્યું છે. ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મેં ઝીણી સમારેલી છે, એને આપણે મિશ્રણમાં ઉમેરી દઈએ. એક નાનું ટમેટું આ રીતે એકદમ ઝીણું ઝીણું સમાર્યું છે, એને પણ ઉમેરીશું. દૂધીના એક નાના ટુકડાને આપણે એકદમ ઝીણો ક્રશ કરી લીધો છે. આપણે જે આદુ ક્રશ કરવાની ખમણી આવે એનાથી તમે કોઈ પણ વેજીટેબલ્સ ઉમેરી શકો છો. એકદમ આ રીતે ઝીણી ખમણી અને કોબી ઉમેરી શકો છો, ફ્લાવર પણ ઉમેરી શકો છો. પણ ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે આ રીતની ઝીણી ખમણીથી આપણે એને ખમણી લેવાના છે, જેથી મિશ્રણમાં ખૂબ સરસ રીતે મિક્સ થઈ જશે. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને થોડી કોથમીર ઉમેરીશું. વેજીટેબલ્સથી ભરપૂર આ રેસિપી હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ ખૂબ બને છે અને વળી મગની દાળથી બનતો નાસ્તો હોવાથી પ્રોટીનથી ભરપૂર બને છે. હવે બધા જ વેજીટેબલ્સને આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે કરીશું સૂકા મસાલા. એક ચમચી ધાણા પાવડર ઉમેરીશું, નાની અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તીખાશ માટે આપણે આના અંદર લીલું મરચું ઉમેરેલું છે, તો તમારે જેટલું સ્પાઇસી બનાવવું હોય એ પ્રમાણમાં જ લાલ મરચું ઉમેરવાનું છે. અને જો લાલ મરચું ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ મેં ઉમેરેલો છે અને ત્યાર પછી થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ઈનોની જગ્યાએ ખાવાનો મીઠો સોડા પણ વાપરી શકો છો, પણ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાથી રિઝલ્ટ ખૂબ સરસ મળશે. નાસ્તો એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બનશે. હવે એ મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર છે. હવે ગેસ ઓન કરી ગેસ ઉપર એક નોનસ્ટિક પેન મૂકીશું અને પેનમાં એકાદ ચમચી તેલ નાખી તેલને આપણે બ્રશની મદદથી સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. તો આજનો નાસ્તો આપણે એકદમ ઓછા તેલમાં, માત્ર એક ચમચી જેવા તેલમાં જ બનાવીને તૈયાર કરીશું, જેથી ખૂબ જ હેલ્ધી બની રહેશે. પેન થોડું ગરમ થાય એટલે આપણે થોડા સફેદ તલને સ્પ્રિંકલ કરી દઈએ.
તમે અહીંયા કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો અને મીઠા લીમડાના પાન પણ સ્પ્રિંકલ કરીશું. ત્યાર પછી મિશ્રણમાંથી એક ચમચા જેટલું મિશ્રણ લઈ અને આપણે આ રીતે સેટ કરીશું. અહીંયા તમારે સાઇઝમાં નાનું કે મોટું જે રીતે બનાવવું હોય એ રીતે બનાવી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના બનાવું છું. પેનની અંદર એક સાથે ત્રણ સમાય છે એટલે ત્રણ બનાવ્યા છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા એકદમ ધીમી રાખવાની છે અને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દેવાનું છે, અંદાજે એકાદ મિનિટ સુધી, જેથી નાસ્તો અંદર સુધી ખૂબ સરસ રીતે પાકી જાય. એકાદ મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને નાસ્તાની ઉપરની જે સપાટી છે એ થોડી ડ્રાય થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. અહીંયા ધીરે ધીરે ઉપરની સપાટી જે આપણે પહેલા બનાવ્યું છે એમાં ધીરે ધીરે સુકાઈ રહી છે. તો સૌથી પહેલા આપણે એની સાઈડ ચેન્જ કરી લઈએ આ રીતે, અને હવે ઢાંકણ ઢાંક્યા વગર આપણે થવા દઈશું. આ રીતે અલટાવી પલટાવી અને બંને સાઈડને આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. અહીંયા નાસ્તો બનાવવાની આજે હું તમને બે રીત બતાવીશ. ત્યારે આપણે આ સૌથી પહેલી રીતથી નાસ્તો બનાવ્યો છે. અંદાજે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે બંને સાઈડ એકદમ સરસ અલટાવી પલટાવી અને નાસ્તો તૈયાર કરી લીધો છે. હવે તૈયાર થયેલા નાસ્તાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે બીજી રીતથી નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા નાનું જે તડકા પેન આવે છે એ પેન લઈશું અને પેનમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. બ્રશની મદદથી સરસ રીતે ફેલાવી લઈશું. થોડા તલ ઉમેરીએ, મીઠા લીમડાના પાન ઉમેરીએ અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીએ. તમે અહીંયા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો, એનાથી લુક ખૂબ સરસ આવશે. આપણે મિશ્રણ ઉમેરી દઈએ. અંદાજે બે ચમચા જેટલું મિશ્રણ લેવાનું છે, જેથી બહુ જાડું પણ ન થાય અને સાવ પતલું પણ ન થાય. અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી થોડી વાર એને પાકી જવા દઈએ. તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો નાસ્તો. સવારે કે સાંજે નાની મોટી ભૂખમાં તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો, અથવા તો સાંજે થાક્યા છો અને શાક રોટલી બનાવી નથી તો પણ તમે આ બનાવીને તૈયાર કરી શકો છો. વેજીટેબલ્સથી ભરપૂર આ નાસ્તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટી અને જાળીદાર. માત્ર એક ચમચી કરતાં પણ ઓછા તેલમાં આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. કોઈ પણ ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે તમે આ નાસ્તાને પીરસી શકો છો. તો મિત્રો, આ રીતે જો તમે ક્યારેય નાસ્તો બનાવીને તૈયાર ન કર્યો હોય ને તો એક વખત ચોક્કસથી બનાવજો. ટેસ્ટમાં એટલો લાજવાબ છે કે જો એક વખત બનાવશો ને તો આ નાસ્તો બનાવવાની હંમેશા તમને ફરમાઈશ થશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ ટેસ્ટી એવા નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.